મારું નામ હિતેશ મોઢવાડિયા. આજ રોજ અમે બરડા સાગરમાં જે સુજલામ સુફલામ યોજના અંતર્ગત જે માટીનું જે કાઢવામાં આવે છે એ અમારા બરડા સાગર માટે લાભદાયક નથી, બીજા માટે લાભદાયક છે. આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે અમે એક સારંકુશમાં રિપોર્ટ કર્યા હતા અને રિપોર્ટમાં એવું સાબિત થયું છે કે પાણી ખારું ઝેર થઈ જશે અને બાજુની જે જમીનો છે 1 કિલોમીટર સુધી પણ બંજર બની જશે. એટલા માટે અમે આજે રિપોર્ટ કરવા આવ્યા હતા અને તંત્ર ગહેરી નીંદરમાં સૂતું છે. આજે અમે આગળ ખાણ ખનીજમાં જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું તો ક્ષાર અંકુશ છે. ક્ષાર અંકુશ કહે છે કે ખાણ ખનીજ અને મામલતદારની જવાબદારી, જવાબદારી કોની છે એ ખબર નથી પડતી. જો તંત્ર આ બાબતમાં ગંભીર ન થયો તો 14 ગામના ખેડૂતોને ખરાબમાં ખરાબ પરિસ્થિતિ આવીએ. આજે અમારા ખેડૂતોને જે જીવાદોરી હોય, અમારા કૂવામાં તો એક મહિનાનું જ પાણી રહે છે, પછી અમે બધા બરડા સાગર ડેમ ઉપર આધારિત છે, કારણ કે ખેડૂતોએ પોતાની લાઈનો 5-5, 6-6 કિલોમીટર પોતાના સ્વયં ખર્ચે રાખેલ છે અને આજ પગભર થયા હોય, ખેડૂતોનો વિકાસ થયો હોય તો બરડા સાગરને લીધે થયો છે. જો આમાં તંત્રએ નિર્ણય ન લીધો તો ભૂખ હડતાલ કરવી પડશે તો કરશું અને આત્મવિલોપન કરવું પડશે તો અમે કરશું અને ગાંધીનગર સુધી અમે લડાઈ કરશું. તંત્ર જાગે. આજે અમે 50 જણા આવેદનપત્ર દેવા આવ્યા. આવતા સમયમાં જો નિર્ણય ન લીધો તો અમે વધુમાં વધુ સંખ્યામાં ખેડૂતો આવશું અને જે કરવું પડે કરશું. આજે તંત્રને મને તો એવું લાગે કે લાંચ સુરત ખાય છે. એક ફોન કર્યા ખબર પડી કે આવેદનપત્ર દેવા આવે છે એટલે આગલા દિવસે બધા બંધ થઈ ગયા છે. તો 100% આ લાંચ સુરત ખાય છે અને ખેડૂતના ભવિષ્ય આંબુ જોતા નથી. ગામના 5 વ્યક્તિઓના લાભ માટે આ બધા લોકો કરી રહ્યા છે. 5 લોકો હાંભુ ગરીબ ખેડૂત છે એ બહાર નથી નીકળતો. આજે હું સાતી ઠોકીને બોલું છું કે તંત્ર આ બાબતમાં ગંભીર થાય અને આના માટે અમારે જે તે કરવું પડશે એ કરશું અને અમારી જીવાદોરી છે, નકર અમે બધા ખેડૂતો બરબાદ થઈ જવાનું છે. અને આમાં માલધારી સમાજને પણ ક્યાં સારવા જશે? અત્યારે જગ્યાઓ તો ગૌસર બધું વયું ગયું છે અને માલધારી સમાજના જે ઘેટા બકરા છે એ બધા 14 ગામના એ બરડા સાગર ઉપર જ આધારિત છે. અને અત્યારે ભગવાનની દયાથી અમારા વર્ષો સારા થાય છે અને અગાઉના વર્ષોમાં સારા નહોતા તો અમે બધા ખેડૂતો ઘેડ ઉપર જ આધારિત હતા. એમાંથી બીડ કાઢતા સહયો નીકળતો, આવી બધી સિસ્ટમ ત્યાં આવી અને અમે રિપોર્ટ કરાવ્યા પછી રિપોર્ટમાં એવું જાહેર થયું કે ખારું થઈ જાય. તંત્રને શું મજબૂરી છે? મજબૂરી એટલી છે કે હપ્તા ખાય છે. ખુલ્લે આમ કહું છું, હપ્તા ખાય છે. તમારા હપ્તા બંધ કરો, આ 14 ગામના ખેડૂતો મરી જાય અને તમને પાપ લાગશે. એટલા માટે તંત્રને જગાડવા માટે આવ્યા. તંત્ર જાગે એવી અપીલ કરું છું અને વધુમાં વધુ સંખ્યામાં મીડિયાના મારફતે આવો, કોઈનો ડર રાખવામાં બારે માંડી હોય તો તેરે નહીં થાય.